જુનાગઢમાં સગર્ભાઓને આપવામાં આવતી કીટમાં ગોલમાલ જોવા મળ્યો છે. લાભાર્થીઓને ખોટી સહી કરીને કીટ વેચી હોવાના આક્ષેપો જોવા મળી રહ્યા છે. અરજદારો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. પિશોરીવાડા વિસ્તારમાંથી ગોલમાલ સામે આવ્યો છે. આંગણવાડી નંબર પંદરમાંથી સામે આવ્યું છે લીલિયાવાડી. આંગણવાડીના અધિકારીઓએ કર્મચારીઓની પૂછપરછ શરૂ કરી છે. સ્થાનિક લોકોએ આંગણવાડી કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારું નામ ઉજેફા કુરેશી છે. વોર્ડ નંબર ત્રણમાં રહીએ છીએ અમે. અહીંયા આંગણવાડી છે, એમાં કાંઈ અમને લાભ મળતું નથી. અમારે છે ને એટલા વર્ષથી અમારા બચ્ચા થયા છે, ત્રણ બેબી છે ને એક બેબી હમણાં છે ને બે વર્ષની થઈ છે, એને માલ મળ્યું જ નથી. ને જ્યારે માલ લેવા આવીએ ને ત્યારે એમ કે માલ પૂરું થઈ ગયું છે, અને બીજા ઘરે કહેવાય નથી આવતા. ને જ્યારે અમારા ઘર પાસેથી બાચક્યું ને બાચક્યું લઈને ન કરે ને તો અમે અહીંયા આવીને કહીએ ને અમને માલ નથી મળ્યું, તો એમ કે લે માલ તો પૂરા હો ગયા, એ કે તમારું માલ જ નથી આવ્યું. તો અમારે શું આગળ વધવું ને ખોટ?
આજે લિસ્ટમાં આજે લિસ્ટમાં તમારી ખોટી સાઈન પણ થઈ છે, શું
હા હા તો બસ અમે માલ નથી લીધું ને અમારા નામના બધાયમાં સિગ્નેચર છે ને અમે ઇંગ્લિશમાં સાઈન કરીએ છીએ ને અહીંયા બધાયમાં ગુજરાતીમાં લખેલું છે. દર મહિનામાં અમારા સાઈન છે ને અમને માલ મળ્યું નથી, એટલે અમારે આગળ કાર્યવાહી કરવી છે ને મેડમને કીધું છે તો મેડમ કાંઈ વધારે નથી વળતા, તો અમારે કાંઈ એને ટ્રાન્સફર કરો કાં પછી એને રાજીનામું આપો અને કાંઈક કડક કાયદો ઉપાડો.
मेरा नाम नाजरा राठौड़ है। मैं पिसोरीवाड़ा वार्ड नंबर तीन में रहती हूँ और ये वार्ड के अंदर जो आंगनबाड़ी विस्तार आता है उसके अंदर मुझे मेरी फर्स्ट प्रेगनेंसी है, तो मेरे मुझे उसके अंदर है ना कंप्लीट पूरा माल नहीं मिला। टेन मंथ हो गए, मेरा बच्चा दो डेढ़ महीने का हो गया है, पर मुझे इसके अंदर है ना पूरा माल ही नहीं मिला। एक बार मिला है नहीं, ये लोग झूठी साइन करके माल पता नहीं किसको देते हैं, ये तो पता ही नहीं है। एक बार माल मिला है, उसमें दूसरी बार इन्होंने मुझे चने दिए, वो भी सिर्फ एक एक किलो दिए। हालांकि सरकार तरफ से दो किलो चने, एक किलो तेल और एक किलो दाल प्रोवाइड करने में आती है, तो इन लोगों ने अधूरा माल दिया। इसके इसके खिलाफ हमारे एक्शन लेना है, तो ये लोग ऐसा करते हैं।
क्या आपकी खोटी साइन की है, क्या कहना है?
हाँ, मैंने तो इक्कीस बार साइन किए, वो, वो भी मैं इंग्लिश में करती हूँ और दूसरी जो भी साइन है ना वो सब गुजराती में ना हिंदी में की गई है, तो वो तो साइन मेरी है ही नहीं।
आप क्या एक्शन लेना मांगते हो? आपकी खोटी साइन की और दस्तावेज पे जो खोटी साइन की है।
बस इनके विरुद्ध एक्शन लो, या तो इनको राजीनामा देने के लिए बोलो या फिर इनको यहाँ से किसी और जगह पे ट्रांसफर करो।
તમારું
મારું નામ છે સુરાવડી રોશનબેન એમ. અઢાર વર્ષથી આંગણવાડી ચલાવું છું પિસોલેરા ત્રણમાં.
આજે જે આક્ષેપ આપના ઉપર થયા છે, આ પૂરતો માલ નથી આપતા મહિલાઓને અને ખોટી સાઈનો કરાવો છો, શું હકીકત છે? કયો માલ નથી આપતા, શું કારણ?
એમાં છે ને હું નહોતી ઓક્ટોબર નવેમ્બર મહિનામાં, ત્યાંના મારા હેલ્પર બેને આપ્યા હતા. હું ત્રણ મહિનાથી રજા ઉપર હતી, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરથી. અને એના પહેલા પેકેટ આપ્યા ને સહી મારી ભૂલ છે, મેં મારા હાથે કરી છે.
એ હું ભૂલ સુધારું છું.
શા માટે ખોટી સાઈનો શા માટે કરી તમે?
એ બેનો વયા જાય ને હું હાથે સહી કરી લેતી કે નહીં, અમારા મેડમ આવે ને અમને ઠપકો આપે તો.
એટલે માલ નહોતા દેતા એટલે સાઈનો કરવી પડી?
નહીં, માલ લીધું ને એની.
એટલે માલ દેતા હતા તો જે બેનની સાઈન હોય એ તો કરી જ શકે ને, માલ દેતા હોય તો.
પણ એ વયા જાય ને મેં કીધું હું કરી લઉં. એમાં એવી વાત સાચી છે કે ઇંગ્લિશમાં એ કરે છે ને મેં ગુજરાતીમાં કરી મારા હાથે.
ના, તમે અડધો તમે અડધો જ માલ આપતા હતા એટલે મહિલાઓ સાઈન નહોતી કરતી.
નહીં નહીં, દર મહિને આપતા હતા, અમે ત્રણ મહિનાથી હું નહોતી.
નમસ્કાર, મારું નામ છે ડોલી દોશી. હું બાળ વિકાસ યોજના અધિકારી કે અધિકારી તરીકે જુનાગઢ કોર્પોરેશનમાં ફરજ બજાવું છું. આજરોજ ટેલિફોનિક મને ફોન આવ્યો કે પિશોરીવાડાના કેન્દ્ર ઉપર અમુક લાભાર્થીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, એવો મારા સુપરવાઇઝર રેખાબેન દ્વારા ફોન આવ્યો અને પછી સ્થળ ખરાઈ કરતા અત્યારે સ્થળ ખરાઈ પર આવેલા હતા અને તમામ અરજદારોની અમે ફરિયાદો સાંભળેલી છે તથા કાર્યકર અને તેડાગર બેન દ્વારા જે પણ તેમની કામગીરી છે એ જોવામાં આવેલી છે અને જે પણ ફરિયાદ છે તેનું અમે લેખિત માટે લેખિત કરવા માટે જાણ કરેલું છે. તમામ જેમના મુદ્દાઓ છે અરજદારના કે જે ફરિયાદીના, એ બધા અમે વ્યવસ્થિત રીતે જોઈ, રજિસ્ટર તપાસી અને તેનો અમે સમયસર અને વહેલી તકે ચુકાદો થાય તે રીતની કાર્યવાહી કરશું.
બેન, જે રીતે ખોટી સાઈનો કરવામાં આવી છે, માલ નથી મળતો, આ મામલે કઈ રીતની તપાસ થશે, શું કાર્યવાહી થશે?
અમે અમારી પાસે સર્વેનું રજિસ્ટર હોય કે જે આ વિસ્તારનું સર્વેનું રજિસ્ટર છે, તેના ઉપરથી અમે એક એક લાભાર્થીને બોલાવશું કચેરી ઉપર અથવા તો સ્થળ ઉપર. અમે અહીંયા આવી અને લાભાર્થીઓને પૂછ્યું કે આ ખરેખર તમારી સહી છે કે નથી, તો એના આધારે અમે ખરાઈ કરી અને અમે એ આખો અહેવાલ તૈયાર કરીશું.
નથી જોતો એટલે એ લઈ ગયા હતા. બાકી મારી વાત સાચી, બાકી બધાને હું દઉં છું મેડમ.
તો આ બેનનું જે સહી ખોટી છે એ તમે કરી છે, તો એના પેકેટ તમે ક્યાં નાખ્યા?
એ મેં કરી મેડમ, એ મારી ભૂલ હું સ્વીકાર. એ મેડમ એ બીજી બાજુ લઈ જાય, તમે બકરા છે ને, સમજી ગયા? બીજે મેં ક્યાંય વેચ્યું નથી મેડમ.
તો બેન, આપણે ડિમાન્ડ જ ન કરાય એવા લોકોની. જો ટીએચઆરના
હમ
એક મિનિટ, હું દઉં ને બુ
પેકેટ લેવા નથી આવતા તો આપણે ડિમાન્ડ જ ન કરાય ને.
એ મારી ભૂલ છે મેડમ, મેં સહી કરી.
અને આ પેકેટ એમને નથી મળ્યા, એમને તો જોઈએ છે,
હું દઉં ને વિડીયો નિકાલ
હા,
તો શું કામ તમે એમ કહો છો કે એને નથી જોતા? ઈ બેનને તો પેકેટ જોઈએ છે.
એમ નહીં, અમુક મેડમ આ બેન તો કે છે કે જોઈએ છીએ, અમુક બીજા છે ને એટલે.
હમ તો પણ બીજાના લાભ શું કામ મંગાવો છો તમે?
બરોબર.
તો પાછો સરકારમાં વયું જાય ને.
પેકેટ મંગાવો છો શું કામ?
હમ
તમે મંગાવો જ શું કામ? તો ડિમાન્ડ ન કરે ને તો તમારા લાભાર્થીઓના નથી જોતા માલ.
અને મેડમ આ છે ને મારો માલ સાવ ઓછો આવ્યો હતો.
આ મહિનાની વાત જ નથી થતી.
આ મહિનાની વાત જ નથી બેન થતી,
એટલે એને હા
જો
જેલા આ
હા હા
આ છે, હું તમને હજી એક
જૂની સહીઓ દેખાડે છે.
હા મેડમ, એ મેં કરી.
આ છે ને ક્યાંથી છે, દસ એક બે હજાર ત્રેવીસ, કે આનું એક વર્ષથી માલ એક દોઢ વર્ષથી બંધ થઈ ગયું છે, તો પણ એની સાઈન છે. આ એના હાથેથી કરેલી સાઈન છે. આ મારા ભાઈની છોકરી છે સારા ઇરશાદ, પણ એની સાઈન ખોટી છે. મારી તો બે વર્ષથી ખોટી જ છે. હું માલ લેવા આવું છું ત્યારે માલ હોતો જ નથી અને એમ કહે છે કે તમે બાચકી લઈ જાઓ છો. હું એને મને.